Hanuman Chalisa પઠન હનુમાન જન્મોત્સવ નિમિત્તે કર્યું છે. અમારા શાળામાં મંદિર છે અને વિદ્યાર્થીઓને સ્પિરિચ્યુઅલિટી, કોઈ રિલિજન નહીં, પરંતુ જ્યારે તકલીફ થાય, બીક લાગે લાઈફમાં, ત્યારે આપણે હનુમાન ચાલીસા જનરલી બોલતા હોઈએ છીએ. અને આજે બાળકોને આવા એટમોસ્ફિયરમાં પણ Hanuman Jayanti નિમિત્તે હનુમાન ચાલીસાનું લગભગ પંદરસો વિદ્યાર્થી પઠન કર્યું છે અને આપ જોઈ શકો છો આનંદ ઉલ્લાસનો માહોલ છે. આનું આખું મ્યુઝિક અમારા સ્કૂલના મ્યુઝિક ટીચર શ્રી અતાજીએ કર્યું છે. સાથે અમારી સાથે અમિતજી, ડૉક્ટર કિંજલ ભોસલે, ભગતજી બધા આવ્યા છે અને બધું ઇન હાઉસ સ્કૂલમાં કર્યું છે. અને આપ જોઈ શકો છો આનંદ ઉલ્લાસ છે અને સૌને આજે Hanuman Jayantiની શુભેચ્છા.
આજે અમારી પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળામાં Hanuman Jayanti નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ હનુમાન ચાલીસાના અગિયાર વખત પાઠ કર્યા, જેનું પઠન કરવાથી વિદ્યાર્થીઓનું મનોબળ વધે છે, તેઓ એકાગ્ર અને નિર્ભય બને છે. એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હનુમાનજીનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો હતો. તેઓ રામના પરમ ભક્ત કહેવાય છે. તેઓ ચિરંજીવી છે. તમારો ખૂબ ખૂબ આભાર.
આજે મેં પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળામાં Hanuman Jayanti નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠ કરવાનું આયોજન કર્યું છે, જેમાં પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ અગિયાર વખત હનુમાન ચાલીસાનું પઠન કર્યું. તેનું પઠન કરવાથી વિદ્યાર્થીઓનું મનોબળ વધે, તે એકાગ્ર અને નિર્ભય થાય. એ હેતુથી હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું છે.